અલ્યા, ઉઠ. આ મારા બેટાને કહું છું કે ઘેર રહ. ઉઠ. ડોશી પેલો આઈ કરશે. મારા બેટા કહું છું કે તું ઘેર રહ, પણ હંગાત થયો છે. કહું છું લે, કહું છું તું ઘેર રહ, પણ માનતો જ નહીં છે ને એનો તો. અરે અરે
હેલો કે આ ભમરા ખાઈ ગયા.
હું હેડો અલ્યા કહું અને એમ કયો જોજ ભાઈ, પાછો ઘેર ઘેર વળ.
હું થયું ડાયા કાકા?
ભમરા ખાઈ જાસી ત્યો.
હું થયું?
તાર તું પટ્ટી કર, તું ઘેર નાખ ચાલે.
એવું છે?
નહીં.
ચાલ. અલ્યા ભાઈ, ઓય શું મારા શેતમ પેલો ઈઝળો નહીં, એ ભમરા જ મારા બેટા રોજ શેતમ જવું એટલે હેરાન કરી કે.
હા, ઓહો ઓહો, એવું છે એમ?
તાણ તું પાછો વળ ન ફોલી ખા હમણાં.
માર વાત સાંભળો, તમારે ભમરામાં જ પાડવું હોય ને,
હા, પાળું છે ને હાલત, તું પાળું જ લે.
હું નહીં પાડતો.
તા કોણ
અમારે એક છે નેનજી કરીને, એરા ભમરામાં જ લઈ છે.
નેજી કારીગર છે?
ઓહો ઓહો, કારીગર છે એરા.
લ્યા બુડા, હારું કર્યું એટલે તું ભાઈ ભેગો થયો તો હમણાં હાલત જવું પડશે નેનજી પા.
હવે તમે જોઈ કણ.
અને તું એમ છે નહીં, પાછો વળ હમણાં ફોલી ખા.
હા હા, તો લેડો, હું તમને નેનજી પાસે લઈ જાઉં.
હે
લેડો લેડો.
હા લેજો હેડ. અને ઘેર કહું છું
હે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાર રે, જીજાબાઈ ને આવ્યા બાર. બાલોડાને માત હી ચોડે ધન નન ડુંગરા ડોલે. હાય જોજો, પેલા આવા શિવાજી જેવા છોકરા હતા ને અત્યારોના છોકરા જોજો, 9 વાગ્યા તો ઊંઘી રહ્યા છે, ઊંઘી રહ્યા છે. લે ઉઠો ઉઠો,
ઊંઘવા દો આખું. હું કોમ છે તારે?
બસ માયો જ બગાડે છે છોકરાને. તાન બગાડતી હોય તો એવાની માયો
તે હું કોમ છે તારે?
લગીર કોક કહીએ એટલે ઉપરારું લેવાનું. અલી પણ વેલા ઉઠીને દૂધ આલવા જતો હોય તોય શાંતિ.
ભાઈ તો તમે જોશો એટલે સાલ.
તને આ જોકા પેલા રમેશભાઈ ઓના છોકરા સેવા વેલા ઉઠીને દૂધ ને બૂધ ભરાવે છે. હમણાં કી ગાયો લાવવી છે કે 7 ગાયો, 7 ગાયો લાવું છે રે રમેશભાઈ.
કેટલી? હમ.
તને ના આપડે તો માથા પરેલો છે હમુંદો. ઓમ ઉભો થા ઉભો થા, પેલો સાઠ હરી ગયેલો પી લે. શરમ આવે છે લે, શરમ આવે છે લગી રે.
હું છે? રાતે 9 વાગે પાણી નતું આર્યું કલાક.
શું આયો તું પાણી વારવા?
હોમાં ડોમાં કોણ હતું તાને?
ઝપી જા, ખોટો ગપ્પો મારે ને હાચું બોલ. અત્યારે દાડો દાડો ઉજે તો હાચું બોલ. પેલા શૂન્ય વાદે રાતી ગોમો બેહી રહી છે, ગોમો બેહી રહી છે, બપોરે દાડો રમવા જતો રહેશે. ના પારું છું લે, પેલા ડેટકા વાળા વાહનો છોકરો અંગાત તમે રમશો ને કજ્જા લાવશો.
ડોહા, તો ઝપ નહીં થતી ના ઈવન હાથ ઉપાડ્યા વગર?
વાત સાચી છે કાચી.
ડોશી મારી વાત હોભર, અત્યારે તો
કેટલો જાડો હતો ને હાવ.
આખો દા
વ્યવહારથી હેડોના તો પટી ગયા. મજૂરી કરવી પડે, મજૂરી સુખી રહેવું હોય તો. કે અત્યારે તો કોઈ હગો ભયે કશું હાલવા ના આવે લે. જમાનો જબર ખરાબ ચાલે છે.
હેડ છો તો ખાઈ ખાઈ ને રેલા જેવો ને હેડ તો એ નહીં જોરે જઈ મારા હેડાળો ઉપર.
ઓહો,
બે જાવ એક બાજુ ચોથી નેનજી.
હો ડાયાજી આવો.
સેવું ચાલસ કયો આયા?
ઓ ના, હું થયું બધું રાતા થોડ થઈ ગયા તો.
અલ્યા પૂછો જ નહીં, વાત જ પૂછો નહીં. આ અત્યારે પટ્ટી કરી હતી ને આ ભાઈ રહી ગયો મારા ઓના વાદે. હમણાં હું ભમરા ભમરા થઈ ગયો યાર.
હા, એક આવરું શકરું ભમરાન બારીન બી વસ હોય યાર, શેવી વાત કરો તાર.
નહીં અલ્યા, એવું નહીં ને જી યાર,
આમ તો દાડા તો ફરતા હશે કે હું તો વાઘ છું વાઘ, ને એક ભમરાન બારીન યાર તમે
આ વને ભમરા કર્યા શું કો ફૂલ્યો છે?
એ તો એવો છે જ.
જો મધ ખાવા જતા ઈકન
અલ્યા મધ ખાવા નતા જ્યાં, મારે ઈ શેતમ પેલો ઈધળો રહ્યો ને ઈ સા મોટું ભમોર ત્યાં હું જાઉં.
તાન. હા,
ઉનાળાનો દાડો આવ્યો કે એટલે જેવી તડકી સળી નહીં કે ભમરા ઉડવાનું ચાલુ.
તડકી નહીં દાજી, ભમરા મધ હોય ને ઈકન બાજ ફરજિયાત આવે
હા,
વાત સાચી તમારી, બે બાત છે ને.
ન. બાજ છે ને મધ ઉડાડીને જતો રહે ને એટલે પછી જે હેતરમાં હોય ને એને હેરાન કરે મધ.
વાત સાચી છે.
હા, તમારી 100%ની વાત સાચી.
કાયું કરેલું મધનો વિશ્વાસ ના રખાય, સીધું કહેવા જ મોડા
ના રખાય કહેવા.
હા
અરે હું તો બે વખત તો મન તો સોટી પડી બે ત્રણ મોચો, અને આજે જોતો આ મને કીધું લે તારે નહીં આપવું હો, ના કે ભા હું તો હંગાતી આવું.
ન.
રહી ગયા ને હમણાં ફૂલીને બીજા ડમટોલ થઈ ગયો તાણ.
ડાયાજી, ઓમ પાછું મધ હારું નું આમ ના હારું.
હા
અમારા ડોહાના ડોહા, ઈવાના ડોહા, ઈવાના ડોહો એક જ હતા
તે ડોહાના ડોહા તો એક જ વખત બસ.
ન. આપડે ડેટકા વાળા વાહનો બહુ ત્રાસ એ વખત. આપડે ઝઘડા થાય એટલે એવું વાત કરો તો
અરે આ ડખો જ એટલે પેઠો જ લ્યો ડેટકા વાળવાનો.
તાણ તે અમારા ડોહો શું કરતા, એવાના ઘરનો પેલો નેવો આવે ને એકન મધ બેહતું, મધ બેહતું ને તે પેલા લડવા આવે ને હોમાં, એટલે એને હાચવીને મધનું ઉડાડી ને ઘરમાં પેઈ જાય.
હા હવે હા હવે
હા
ખોલીલા કાયમથી. હે
ખોરીલા નહીં, કોમમાં આવે યાર. નેવો આગળ મધ બેઠું હોય તેમ કહું છું.
એ વાત સાચી, પણ એ બીજી વાત છોડો કે ડોહા તો જ્યાં વાત કરો તો, પણ આ મારા મધનું કોક કરો કે યાર.
તાન મધનું તો કરીએ પણ જોવો થોડા પૈસા થોય
પૈસા તો આલી દઉં પણ મારા દુઃખ કાઢો યાર. હું છે શેતમાં હું આવતો હતો ને તે આપડે પેલો રહ્યો ને શું કયો.
પણ ડોહા તમે માણસ છે તો નહીં કરડા.
ના. મંત્ર મંત્ર ખાલી આમ કરીને બીડી પીવું ને બીડી મધ નેસે બેઠો બેઠો તો ભમરા વાટી પર ફટ ફટ ફટ.
હા હા, હવે રૂપિયાની બીડીમાં તમે પૈસા માગો છો યાર. બીડીઓ હું બે ગળી લાવી લ્યો. હા
ડાયાજી, હમણાં મધ પારવા કેટલા જતો ખબર છે?
કેટલા
ઠેઠ જુનાગઢ જતો, જુનાગઢ.
હું વાત કરો એક
હા.
ગપ્પો મારો.
બંધાલે મોટો વચ્ચે શું બોલું તું?
અમાય માર જેવરો છે બે હીરા બોલે આગળ
તને કીધું છે કે બોલવાનું નહીં, ઓમ હરખો બેસ
ઊંઝી જા.
બસ પડી રહ
ઊંઘે ઊંઘે કી ગપ્પો માર્યો.
તાણ
ડેટકા વાળા આમ ડેટકા વાળા હોઈ ગયો છાઈ રહ્યો પાછો.
બસ.
અમે મેલોક ચાલે, પણ હું કહું છું જુનાગઢ તો જ્યાં જ ભલે જ્યાં, મારા મધનું કોક કરો.
અમેરિકા.
તમાર મત પાડવું હોય તો જો પૈસા લાવું છું, બરોબર? પૈસા તમે મને આલી દો, તમારું મત જોડે પડી ગયું, બરોબર?
મળી જશે,
મતની ચિંતા તમારે નહીં કરવાની.
કશો વાંધો નહીં. પણ જોવો મધ ખરો ને, હું હંગાત આવ્યો તમારા, પણ શેઠ હું મધ બતાવીને તો મન હું ફરાર થઈ ગયો. પછી તો તારીને બાથે પડો હું કરો મને ખબર નહીં.
તે મેં કીધું કે મારા પહાણ રહેજો ને તમારો કોમ છે લે મારા પહાણ રહેવાનો. મને તો આમ ભમરા આજુબાજુ ભુર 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 કર પણ કહેડે ના
હાલ લ્યો હું જઉં હો.
મધ મને કહેડે ના.
તમને તો ના કહેલા, તમે યાર જાદુગર કહેવો.
એ જ મત જેવા નહીં લાગતા.
તાણે
મંત્ર
સાચી વાત, મત જેવા જ લાગો.
તું ઊંઘે ઊંઘે બોલ લે, ઊભો થઈને બોલે ને ખોટો.
લે હેડ, મોરી થાય હેડ, કહું છું હેડ. અને જે હમણાં આવો ઘેરથી પૈસા લઈને પછી જતા હો.
કશો વાંધો નહીં, હેડો.
હું આવ હેડ.
હા, જો કોઈ પેલા એવાનો ગઠ્ઠો ભૂખ મરો છે, ભૂખ મરો
કાકા એ
એ મધના બાથે પડ્યો હશે ને.
ગઠ્ઠા બે ત્રણ મોશો કરડી હોત ને તો હારું હતું, વધારે ગઠ્ઠો થઈ જોત.
તાન લે લાય મારા જોડા હેડે, હું મત પાડી આવું જઈને.
ડોહા થોડું એક લાવજો ઘેર.
ના ડોશી, લવાય નહીં, જે પાડતા હોય ને ઈવન ખવાય નહીં પાછું.
એવું
આ તો બધી વિધિ આવે.
એવું પણ મારે તો ખવાય કે.
ના, તું મારી ડોશી નહીં તાન પછી.
લડ.
હા, લે હેડો.
બુધા એક ઓહા પડ્યું છે ને બુઢ. હા હા
એ તો રહી ગયા રહી ગયા, નકર ભરાઈ રહેવાનું થયો તો.
ના, એક ભેટું મેલ્યું છે ને.
હે તું વળી હમું તો સોલ સોલ કરે છે વગર પગડનું કૂતરું ભરી કે તો ભૂંડ છે ભૂંડ છે ભૂંડ નતું.
આલે હો કે ગામમાં ખબર પડવી જોવે કે ગમે તે પણ ભૂંડનું ઓહા પડીને આયા. હા, તાને ભલે આવો આવો કૂતરું આપણને જ ના પડ્યું હોય.
હા, એવું લાગવું જોવે.
હા, દોડ
જોજે જોજે,
એ ભરે બુધા કોક ચાલ્યા હોબળ્યું, કોક ચાલ્યા, કોક છે.
ઉભો રાખ. કોથરો કોથરો હોય કને મેલ્યો?
હોભળ, તું પકડજે.
જોજે, વજન છે 100%.
હોબળ્યું, વજન ચાલ્યા. મોનો ના મોનો 100% કોક છે. તારો ને મારો ભાગ, બે વાનો ભાગ.
હા, બે બેવાનો ભાગ, હરખો હરખો ભાગ.
ખબર કે શું કરશું તે?
હા, ઉઠાવો ઉઠાવવાનું વળી શું કરવાનું?
હે હા હા, ખબર કે વડનગર જાઉં કા?
હા, ગજ જે હોય પેલા ખોલી અને જોઈને પછી શું વેસવું એ પછી નક્કી કરીએ.
વડનગર એ વાત કોઈ નહીં જોવું, ઘેર લઈ જઈએ.
હોય ના હોય ના, તું સીધા ઘેર દે, કોઈને ખબર ના પડે.
હા હા, ઉપર હું જોવું પેલા કોઈ આવતું ના હોય.
ઉપર
તું ખબર કર કે
ના
કોઈ નહીં બુધા. હેડ હેડ.
કોઈ નહીં લે, ગમે તે કોક છે ને. હા, ભૂલમાં નાખી ગયું છે.
હા હા, જય સીતારામ. ગમે તે પણ જરી ખરું. હા,
જય ગણપતિ.
ઉભો રાખ બે લે પેલી ડોશી જાય શકો. હેડ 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 હેડ.
પાડીઓ બધી ભઈ નાખી. ના ના પાડીઓ કેટલું.
ગમે તે પણ છે ને વાલજી, એ કોઈને મેક ના આપી જો વસ્તુની.
હા હા હા, કોઈને ના બજીએ. આ તો માલામાલ વીકલી જેવું થાય છે આપડે તો.
ઓહો, અને મારે ટીવી બીવી બધું લાવી દેવું છે ઘેર.
પૈસા પૈસા તાને. હું એ ફ્રીજ લાવી દઉં, પંખો લાવી દઉં, ને બધું લાવી દઉં.
એ ઉભા રહો,
હંતાટી હંતાટી.
હંતારી છે, હંતારી છે, શાંતિ
હું છે, હું છે?
આવું લઈને જો. હા,
કશું નહીં.
કશું નહીં.
હું બધું આપડી જઈશું, બધું આપડી જઈશું. ના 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 ના, હું સૌ આમાં એ કોથળો ભરીને સૌ કોક
એ તો ભય પડ્યા છીએ. હું છે? અલે મુઠ્ઠિયું પાડી ગયો, લે મુઠ્ઠિયું પાડી ગયો બધા. હું છે?
હું છે?
કશું નહીં.
ના ના, કોક સા હાસુ કે ના કાકા, ગોમમાં કઈ દઉં છું.
એ બધો રાગવો છે ના. એ મંગુમાં કોઈને કહેશો નહીં, વાપર્યું આમાં તમારો થોડો ભાગ
હા
હરખો.
હા, તે ભાગ તો ખરો જ કે હું ભાડી જઈશું.
ભાગ સારું, કોઈને કહેતો ના પણ હો.
ના, કોઈ ના ના કહું.
હા
અને હું છે એ અમને ખબર નહીં.
હા,
અમે ત્રણ જણા થઈને ગમે તે જઈને ખોલે તાને
હા હા.
એક કામ કરો, મારું ઘર નજીક જ છે હોય કણ ઈ હેડો.
ઓ વાત તો તમારે ઘેર જેવું કેવું.
ઓયડીમાં,
હા લે હજી બધા પકડ
હવ હવ, લે હેડો.
પણ કોઈને કહેતો નહીં હો બોકાના.
હા, ના કહું, કોઈને ના કહું.
કહેતો ના. હે
મારો ભાગ આલો તો હું કોઈને ના કહું. ના કાકા, ગોમાં કહું.
એ
હાલવાનું છે,
હા, એમ
રાગ રાગ બોલ કે તું આઈએ ખોટી
હાલવાનું છે મંગુમાં. તમે લેજો
લે હેડો, આગળ
પાડી જઈ.
પૂરા.
હેડો, નકર તમે તો પાછા પાછળથી ગાયબ થઈ જો.
હા ના થઈએ જોક દે.
કૂતરું છે, કૂતરું છે, કૂતરું છે.
હા અલ્યા, બુદ્ધિ ના બાર કૂતરું તો કોઈ નહીં નાખે, કોઈ નહીં રાખે. હેડ કે તું એ તાને કૂતરું છે, જતું રહ્યું છે, લે તું એ
નહીં, હા
પછી ચાવી બાવી
ખોલો ખોલો
ખુલ્લું જ છે.
ખોલો કે તાને, ખોલો તો કોક પારી જશે.
ખોલો કે જલ્દી કોક બાળી જાય પેલા ખોલો, નકર ભરાઈ રવાન થા, ભરાઈ રવાન થા.
ખોલજો, ખોલો કે હેડ હેડ.
Budhalal શું હાલીએ ચાલ્યા તો?
આવ આવ. કોઈ નહીં, ખાવાનું કહેતા હતા કારે.
ઉંદેરી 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 માકો મામા રે તો એટલે અમે ઉંદેરી મારવા આવ્યો.
ઊંજળી ચી ઊંજળી તમને ખબર છે.
હું છે, હું છે,
અમન કયો નક પછી હું આખા ગોમ
હું છે તે તમારે કે જો
શું છે?
તમારી વાત હું હોભળી ગયો છું.
એટલે હું વાપરી ગયા છો.
હું અંતાડતા તા આ શું કયો?
હું કોઈ બુધા વાપરી તો નહીં ગયા કલે?
કોઈ જે જોઈ ગયા છે.
હા હા,
આ તું કઈ દે ને હાલત ગોમ તો
કશું નહીં કેવું, જે થઈ ગયું થઈ ગયું.
કોઈને ના કહેતા, કોઈને ના કહેતા. જી હોબળો, તમારા અમારો છે ને જે બધું લાશી એમાં તમારો થોડો ભાગ. હા તાને હા
થોડો નહીં હરખો ચાર.
ચારે
હા, ચાર જણા ભાગ ભાઈ,
હા, એમ
પણ અમુક કોઈનો ભાગ નહીં.
કોઈને કહેવાને. હા, અમે તો ઘર વાંખી છે, કોઈને ખબર જ ના પડતી જો. હો હા, હેજો ઘરમાં જો વાંખી ગયો, વાંખી ગયો તમ તો તાર.
કોઈ નહીં ભાઈ, જોજે હો.
મજા હા, પેલા દરવાજો આપ્યો છે ને.
હોભર્યું? ચાર ભાગ પડશે, ચાર. હું કીધું હા બુધા ખોલ ભાઈ તાર.
વાંચો વાંચો દરવાજો. હા બોલો રાગ રાગ કો હોભળી જા મંગુમાં.
હા તાને મને તો હે ભાઈ અમાર જે કા એટલે હું તો ઘેર લઈ જાઉં.
હું યાર માલ લાયો છો ભાઈ.
કોથરી મેલો, બખાડો બખાડો
હે કપલે
હા હા,
બિલકુલ.
ઓવા અલ્યા મુજ્જા ખાઈ ગયો.
ભત્રીજા, આ હારું મોય શું થાય છે લ્યા?
હા. કાકા, મન્યાળો ના લડતો.
અલે શું છે લ્યા? એ આ ભમરા ને ભમરા બધું શું છે? હા
હાય, ઉપર, ડોહા.
ડોશી, ડોશી,
હાય,
ભાઈ દે, ભાઈ દે છે સર.
મરી ગયા, મરી ગયા.
બુધાજી આવો.
બુધા કોટો કરકે ભાઈ. અરે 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 અરે, નાકની દોડી પર જ કરી છે.
શું છે બધું? અલે આ બધા ભંભોલા જેવા થઈ જશો ને ફૂલી. હા Valji, કોમ કરજે.
મોટો ભમરો કઈ રહ્યો છે લે ભાઈ.
અલ્યા ડોશી, આ બધું ભમરા શોથી લાયા તમે?
હા, બરતા
અભી અભી આ ભમરો નાકમાં બેહો છે, પકડે છે.
અલ્યા ડાયાજી, હું છે પણ કયો તો ખરા.
અભી હા, મને હું ખબર
અલ્યા ના તો પારું છું કે ભમરા તમને પાડતા ના આવડે, મને જ આવડે.
ઉઠા.
તાને
અલ્યા ભાઈ, મધ નહીં પાડ્યું.
દવા થઈ જશે, દવા થઈ જશે.
તાને
હા.
શું થયું?
માલ લાયા તા માલ.
શોથી લે?
આ મેં બુધમ બી આવતા તા કા, તે મેં તો કટ્ટું જર્યું.
હા હા
તે મેં આવતા તા બે જણા સોના, મને કોઈનો ભાગ નહીં.
હા.
તે મારો બેટો તમારી ડોશી ભારી જઈ. તે કે ભાઈ મારો એ ભાગ કીધું, તમારો એ ભાગ
કે ઘરમાં જઈને ભાગ પાડીએ કે આપણા.
રહી જતા. તે બુઠો આર્યા ઘેર આવ્યો, મને કે મારો એ ભાગ.
અને મોય જઈને કોથળો ખોલ્યો તો સોટી ગયું બધું, શાપ સોટી.
ભલે ને બાપા રે, શિયાળી મૂર્ખાઈ શિકાર કોથરા મધ પૂરી તો નો ઢાઢડી ઉઠા.
મને ભમરો,
અરે
એ એ બધા
ભમરો છે ભાઈ.
શાંતિ રાખો કે યાર. અમો મને ખબર પડી આ તમે લાયા છો લે.
ક્યાંથી લાયા?
હા, ઓઘામાંથી
હા લાયા છો આ કોથળો?
તળાવની કેરી પેલું
વાઘર્યું કઈ મો
ઓઘાથી.
અલ્યા યાર, તમે એમને શું જો તો બધા ફર ફર કરો છો ને જે તે લાય લાય કરો છો. તાને એ કોથળો તો ડાયાજી તમારું પેલું ઝાડામાંથી મધ પાડીને મોશો મોય પૂરીને મી નાખ્યો તો.
હા,
તાને આ હોય તમે નતા કહેતા કે મારા ટેબલ બેઠું છે મધ ઓબા ઉપર, એ રે પાડીને મી નાખ્યા છું મધ યાર.
અલ્યા ઓ વાહ ઓ
મારું મોઢું જ જોવો.
ડોશી તો મોટું જોવા નહીં, એક ગાલ તો પાછળ થઈ ગયો હતો.
આવું કરે લ્યા.
ઓહો શાપ યાર, જોજો આ ફૂલવાડી નાખી છે ડોશીની.
વાપર્યું બધા હારું કર્યું, બધાને ભાગમાં આવ્યું, હારું કર્યું.
ઓ વાહ, ગમનું
તને
શરમ આવે છે યાર, તમે આવું કરો છો
જા તું જાવા છે.
તમે શીખવાડી છે બે હોય કોથરા પૂરતા બધું.
યાર.
ખેડો ગામમાં છે
હા, મને ખબર.
તમાર મગજ તને જી યાર.
પણ યાર એમને કોથળો ખોલાય તમારે જોયા વગર?
પણ કોથળા પુરાઈ યાર મધ.
ડોહા,
આ તો અમે હતા, આ તો નહીં મહિના ખાઈ યાર મધ કોકને.
મન તો રિએક્શન ઉપર છે, દવાખાને જવું પડશે.
ના લે યાર, કોથળા પૂરેલું કાયું કરેલું મધ હું ના કરે કયો?
ભત્રીજા, ઘરમાં ખોડો એટલે લાવજે, ખોડ લાય ખાવી પડશે.
હા નહીં, એમાં ઘરમાં તમે ખોલ્યું યાર.
અરે તમારી ડોશીને ખોલાવરાયું છે યાર.
ખોડ લેવા જાવ તો હું ખોડ જેવો થઈ જાઉં કા?
મેં ઘરમાં પંખા ઉપર બેઠું છે તો જો મોટો
ઓવા.
ના
ભત્રીજા એની દવા છે મારા જોડી, બારીમ થઈને ધૂણો કરી દે હેઠ.
હા, એ
પેલ બાદ પાછળ ખબર ના
હેડો બધા આપણા ઘેર.
ગામમાં મોટું બતાવે લાયક.
પડે તો ના ડો યાર. તમે બુધાજી યાર મોણસ છો કે કોણ છો?
અરે યાર, પૈસાની લાલચ આવી કે કોક મળ્યું.
હેડો
હા Valji, તમારા વાદે ના રવાય.
તમારા દખા રાકેશભાઈ ના દવાખાના જવું પડશે.
કિલો ખોડ ખાઈ જઈ પછી મારતો.
દવાખાને જી આવો કે પેલું રિએક્શન આવશે ને તો મરી જહો ખોટા.
મારે દવાખાને જવું પડશે.
તારે બધો શું નાટક કરવાનો આવતો હતો? આ બધો ઊભી થા હેડ, લઈ દઉં તો હવાર. ચલ જોલે બાઈક કાઢજે, તાર કાશીને લઈ જઈએ દવાખાન. ના હોય નાટક કરશું હોય ના હોય એ બધું. જો જો કોથરા ને બોથરા શીખર. મોય તો ના જવાય પાછું, મને એ ખાઈ જાય થોડા મારા હગા જ ના કઈડ.